હાલો મિત્રો, ન્યૂ બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમારા ગામની હોળી બતાવું છું. અત્યારે લાકડો ભેગો નહીં કર્યો અમે, તાત્કાલિક લાકડો ભેગો કરવા જઈએ છીએ. ચલો મિત્રો, હવે નીકળી ગયા અમે લાકડું લેવા અને આપણું આ ટ્રેક્ટર લઈને જઈએ લાકડો લેવા. તમે જોવાનું ચાલુ રાખો.
હાય ગાઈસ,
હવે નીકળી ગયા અમે ટ્રેક્ટર લઈને ભાઈ લાકડો લેવા.
લાકડો પણ બહુ બધો નતો.
લાકડાની સગવડ કરવી પડે ભાઈ. અને બીજું ગૌતમસિંહ બાપુ આગળ બેઠા ભાઈ આપણા.
હાય ગાઈસ, તો અમે જઈએ ટોલ લેવા.
ચલો જઈએ. પેલા તમે લઈએ ટોલું પછી.
કોઈ ભરવાનો નહીં હોતો.
તો મિત્રો હવે આવી ગયા ટોલી બાજુ. ટોલી જોડે આવી ગયા, ટોલી જોઈન કરી દઈએ આપણે ભમા ભમ.
રાદર ખુલ્લું નહીં, આ તું તો કોને વાગતો લાકડા. તો ગાઈસ, સેટિંગ આવશે આવડે. આણ દે, આણ દે.
લે લે,
સીધું જઈને આ દે ભાઈ,
આણે દે આણે દે ભાઈ,
સીધું કર લે. નહીં આવે એમ સીધું આ દે.
આઈ જાય લે, તું જવા દે ને. આઈ ગઈ, ચલ પિન.
ઉભરે
ચલો ગાઈસ, પિન બિન માર દીધી.
બોલું આવી તાજો આને હાલ
ટોલી લઈને જઈએ હવે લાકડો ભરવા ભમા ભમ. તમે જોઈ શકો છો. ચલો ગાઈસ, હવે ટોલી આપણે કરી દીધી કમ્પ્લીટ અને હવે નીકળે લાકડો લેવા.
હજુ નહીં આવો. એની માનો.
કોના ભાઈ ટ્રોલી ફિટ કરતા આવડતું નહીં યાર.
હાય ગાઈસ, ગોઈંગ ટુ લાકડા લેવા.
આપણા બીજા ખેલાડીઓ આવી રહ્યા અને આપડા આવી રહ્યા ટ્રેક્ટરમાં.
જોરી
જીગો બોલે મારી જાન, ઠંડા પાન. ઓ લેડા ભેણ ચોદો ઠંડા પાન.
અરે ગાઈસ,
સેવ મમરા તીખા. ચલો લો ભાઈ, આવી ગયા. અમે તો હું લેવા આયા ખબર હોટેલ લઈ જવાની આવી બુન પાયણું.
અરે મેં પેલા કરનો છું ભાઈ, આ બધો મૂકી દો યાર.
આ જાય, આ જાડીઓ નેતરમાંથી, જાડીઓ નેતરમાંથી પેલો જાડીઓ.
તો ગાઈસ, ટીવી ભાઈ પીછે વિડિયો ઉતાર રહે. પેલો ભાઈ પીછે.
ચલો મિત્ર, અમે તો નીચે ઉતરી ગયા ભાઈ. ગૌણ બે કમ ક્વોલિટી લાકડો તો ઘણો પડેલો, પણ આવડે બધો ઉચકાઈ ના લે અમારાથી.
પણ લાકડું જો ગાઈસ.
આ રસ્તો બહુ ડેન્જર આવે ભાઈ. અમારો ટ્રેક્ટર હે ને ફસાઈ ના તો સારું સારું. કમ ક્વોલિટી રસ્તો બહુ ખતરનાક છે ભાઈ. ટ્રેક્ટર અમારો તો ભમા ભમે.
તો ગાઈસ જુઓ, નીકળી ગયું ટ્રેક્ટર.
હા ચલો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને લાઈક પણ કરી દેજો અને ઘંટી પણ દબાઈ લેજો. અમારા વિડીયો બહુ જોરદાર જોરદાર આવે. અત્યારે હોરી માતાના લાકડો લેવા આવે અમે ખેતરમાં આવે, તમે જોઈ શકો છો. અને અત્યારે અઢાર આ શું કહેવાય આપણે એરંડા લઈ જવાના અહીં.
એરંડા
કમ ક્વોલિટી લાકડો અમારે ભેગો કર્યો જ નહીં, એટલે અત્યારે આજે જ ભેગો કરવાનો. અને આર્યો પાછળ ગવો આપણો.
કરવાની.
ચલો ગાઈસ, શરૂઆત થઈ ગઈ અમારે લાકડો ભેગો કરવાની. તો આખું ટ્રેક્ટર ભરી દેવાના એમ જોજો તમે.
આવ પ્રવીણભાઈ ચડાના ઉપર
હવે મેં જવું ઉપર ને પછી બરોબર ઝરડો ભરી ગાલું ભમા ભમ. ચલો ગાઈસ, અડધું ટ્રેક્ટર તો ભરી ગાલ્યું, પણ આપણે તો ગરમી છૂટી પડી, ગરમી બરોબર.
ભૂકા કાઢ નાખે ભાવ આમ તો યાર.
ચલો લાવ પેલા પેલા જાડિયા, ચલો માહોલ ગરમ ભાઈ. હવે નીકળી ગયા અમે તો ગામમાં, કમ કે ઓલરેડી બીજો લાકડો ભેગો કરવાનો હે ભાઈ. આ તો લાકડો લઈ જઈએ અહીં, બીજો લાકડો જો લાવીએ હોળી તો કરવાની જ.
હવે બીજો ઘર તો લાવવાના છીએ જ અહીં.
ચલો માહોલ ગરમ ભાઈ. આ રોટલી હે, અક્કી બક્કી મેં દે દૂંગા.
P P Thakor મોજ.
હા હા મોજ ભાઈ મોજ.
મારા તો આબુ બોલો, આવું તો આબુ
મારું ધાબુ બોલો ભાઈ. અમે આવી ગયા છે અમારા ગામમાં લાકડો લે ને ભમા ભમ,
હવે કરવાનું હોય ડ્રિલિંગ.
માહોલ ગરમ. આવી ગયા છે હવે લાકડો લઈને.
લોકેશન બતાવો ગાઈસ, લોકેશન.
આપણા મારા ગામનું લોકેશન કેવું વાતાવરણ ચાલે તમે જોઈ શકો છો.
અત્યારે આવી ગયા બધા ઓરી વાળવાથી તાના લાકડો લેવા કોઈને આયા
આ લોકો વાટ જોઈ રહ્યા છે આપડી. આ લોકો નવરા હતા,
નહીં.
આવી ગયા અમે.
હેલો ભાવલો,
આ ભાવલો ભાઈ, આ લોકો બધા વાટ જોઈ રહ્યા અમારી પાસે.
સોલ્લા તો કયા દીધા ભાઈ આ લોકોએ. લાકડો અમે લાવીએ, સોલા એ લોકો કરી.
લાકડા તો ભેગો કરે ને લાકડો અમે લાવીએ. જો જો આ
બે તો પોલીસ વાળા મેં લઈ.
બે તો પોલીસ વાળા આવી ગયા ભાઈ અમારે યુનિફોર્મ પર. હા હા હા, માહોલ ગરમ. મારા હા કરો ઉતરો. ચલો એક સોરી માતાની વિધિ ચાલુ છે.
આપણે તો પછી બે ગયા ફેટો બધવા. અને આપણે તો વિપુલભાઈ ફેટો બાંધી દીધો જોરદાર. માહોલ ગરમ. ફેટો આપણે ફટાફટ બંધાઈ જાય તો સારું હોય.
ગાઈસ, કશું કેવું તમારે? Hello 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 hello. તો ગાઈસ, અહીંયા P P Thakor ફેરા ફરી રહ્યા છે. કશું કેવું મોકે? સારું છે આ બધું, પણ આ માસ્તર ને બધા લેટ લેટ આવે થોડી.
તમને જોતા મેં જોતા તમારી.
લેટ કેમ આવે તમે?
અરે અમારો વરઘોડો કાઢવાનો હતો.
બરાબર. P P Thakor, Abeda road, N B પુલ. Hi guys.
નીચે હવે રાજભા.
ચલો મિત્રો, હવે હોળીનું સ્ટાર્ટિંગ ચાલુ થઈ ગયું. આયરે ગવો અમારા સુપલભાઈ ઓઢા તારે ઓઢા ઓઢા તો હોળીથી ખાવો ઓઢા હે. આ લોકો ઓઢા પાછા ને. અમારા સુપલભાઈ બેટરી બેટરી બ્લોકમાં આવવાનું પાછું ને. આ કપો ઓઢો પાછો ને. અમાર ગવો ઓઢો આયરે આ ઓઢો ગવો ઓઢો એટલે ફૂલ મજા મજા આવી ગયા ને.
મારી વારી આવશે ભાઈ.
એની આપણે દેખાઈ દીધી. આ લોકો અઢા મારા હારા ઓરી દેખાઈ દીધી. હારા અઢા લોકો ઓરી દેખાઈ દીધી. એટલે ગાય આ લોકો ઓરી દેખાઈ દીધી. આ લોકો મારા હારા આ બસ મિત્રો, આપણે લાકડું આપણે ઓરી મારવાનું. આ લોકોને બધી ફાડી ગઈ. આપણે જે લાકડું અમારા જીગરભાઈ આ ચટણી કરીને આપણી હોળી આ લાકડું ખાવાની પ્રયત્ન કરેલો, પણ લાકડું લેકડું નહીં. આટલી હોળી કરી આપણે ભાઈ. ચલો મિત્રો, અમે આ લોકો બધા પરણેલા હતા, પણ આ ભાઈ ઓઢો એક આવી રહ્યો. અને આજથી વિડીયો આપણું સમાપ્ત થાય. અને વિડીયો લાઈક કરજો, શેર કરજો અને લાઈક કરજો. અને આપણે ભાઈ પંખા ફૂલા ઠંડા પાંચ સેમ અમરાની બંને પાઈનો સેમ અમરાની.